Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું નવો નાસ્તો. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. સવારે અથવા તો સાંજે નાસ્તો બનાવી શકાય છે. જો તમને મારી રેસીપીઓ પસંદ આવે અને મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી. સૌપ્રથમ મેં એક કપ જેટલા પૌવા લીધેલા છે. તમે કોઈ પણ માપ વાટકીનું રાખવાનું છે. હવે તેને આપણે એક મોટા વાસણમાં લઈ લેશું. હવે તેને આપણે પાણીથી ધોઈ લેવાના છે. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. હવે જે પાણી છે તે આપણે કાઢી નાખવાનું છે. હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરવાનું છે. હવે દસ મિનિટ માટે પલળવા દેશું. દસ મિનિટ થઈ ગઈ છે, તમે ચેક કરી શકો છો, એકદમ સરસ મજાના પલળી ગયા છે. હવે તેને આપણે હાથેથી એકદમ મસળી લેવાના છે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. એક ચમચી આખું જીરું એડ કરવાનું છે. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું એડ કરી દઈ. ત્રણથી ચાર મીઠા લીમડાના પાન છે તેને મેં ઝીણા કટકા કરેલા છે તે એડ કરી દઈ. બે ચમચી જેટલી કોથમીર એડ કરવાની છે. અડધા કપ જેટલું આપણે દહીં લેવાનું છે અને એક કપમાંથી ઓછું એવો ચોખાનો લોટ લેવાનો છે. જરૂર લાગે તો ફરીથી આપણે એડ કરશું, પહેલાં થોડોક જ એડ કરવાનો છે અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. બસ આવો જ લોટ બાંધવાનો છે. હવે આપણે થોડુંક એક ચમચી જેટલું તેલ એડ કરી દઈ અને સરસ રીતે આપણે મસળી લેવાનો છે. હવે તેમાંથી એક નાનો લુવો લેવાનો છે.
હવે આપણે વેલણની મદદથી વચ્ચે હોલ કરી દેવાનો છે અને મેંદુવડા જેવો શેપ આપી દેવાનો છે. હવે તેને આપણે એક પ્લેટમાં જ લઈ લેશું. તેવી રીતે આપણે બધા મેંદુવડા તૈયાર કરી લેવાના છે. તમે જોઈ શકો છો, મેં બધા મેંદુવડાને તૈયાર કરી રાખેલા છે. હવે અહીંયા મેં તેલ ગરમ થવા મૂકી દીધેલું છે. હવે તેમાં આપણે તળી લેવાના છે. પહેલાં આપણે ધીમા ગેસ ઉપર તળશું. બંને બાજુ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તમે બહારના મેંદુવડા પણ ભૂલી જશો. તમે જોઈ શકો છો, તેનો કલર બદલાઈ ગયો છે અને બંને બાજુ એકદમ ગોલ્ડન કલરના થઈ ગયા છે. આ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા મેંદુવડા તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. પૌવાના નાસ્તાને મેં ટમેટા સોસ સાથે સર્વ કર્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો કેવી લાગી મારી રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.